કચ્છનો વિખ્યાત પામેલો રણ ઉત્સવ જે 4 મહિના માટે યોજાય છે. 31 ડિસેમ્બર પહેલા કચ્છના રણમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. હાલે રણ ઉત્સવ તંબુનગરી અને આજુબાજુના હોમ સ્ટે 31 ડિસેમ્બર સુધી ફૂલ થયા છે તેવું બોરીવલીના રણકાંધી રિસોર્ટના વીરા અલ્લાએ જણાવ્યું હતું. હાલે રણ વિસ્તારમાં જ્યાં લોકોને એસટી બસ મારફતે લઈ જવામાં આવે છે, એસટી દ્વારા આ સુવિધા સારી હોવાથી પ્રવાસીઓ પોતાની ગાડીઓ પાર્કિંગમાં ઊભી રાખીને રણની મોજ માણી શકે છે. રણમાં પાણી ભર્યા હોવાથી પ્રવાસીઓ મોજ માણી શકતા નથી. ટાવરની જમણી બાજુએ થોડું ઘણું પાણી સૂકેલું જણાય છે, ત્યાં પ્રવાસીઓ પોતાના પરિવાર સાથે આવતા થોડી ઘણી મોજ માણી રહ્યા છે. ફ્રૂટ સેન્ટરમાં પ્રવાસીઓના જણાવ્યા મુજબ લોકો વધુ ભાવ લઈ રહ્યા છે તેવું એક પ્રવાસી અમદાવાદના નીલભાઈએ જણાવ્યું હતું. સબરસ સ્ટેશનથી પ્રવાસીઓને લઈ જતી એસટી બસ, જેના કારણે સ્થાનિક ઊંટગાડી અને ઘોડાગાડીવાળા જે રોજીરોટી માટે સાંજ સુધી પ્રવાસીની શોધમાં ઊભા રહે છે તેવું ત્યાંના સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. હાલ આ રણ ઉત્સવ ફૂલ બહારમાં ખીલી રહ્યો છે, ત્યારે જ લોકો કહે છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.